સદગુરુ મહારાજની જય. પૂછો સવાલ કોઈ તમારે હોય એ પૂછો.
હા બાપા, આમાં એક પ્રશ્ન એવો થાય છે કે બધા એમ કહે છે કે આત્મા છે, પરમાત્મા છે, બરાબર?
હા.
તો ક્યાં આધારે એ પરમાત્મા છે?
હવે જો આમાં આ નિર્ભય અને અદ્વૈત. નિર્ભય એટલે ભય વિનાનું આ જ્ઞાન છે, કોઈ જાતનો ભય રહ્યા નહીં.
હા.
પછી જે અદ્વૈત જ્ઞાન કીધું છે, અદ્વૈત જ્ઞાન એટલે એક થાય.
એક થાય.
જો કોઈ કહેતા કે આ જીવ, તો જીવ છે એ જ શિવ છે, બરાબર?
હા હા.
પણ એ ગતિ થાય છે, એમાં કંઈ બીજું કંઈ થતું?
હા.
આ જીવનું પરિવર્તન થાય છે ને.
હા.
જીવ કંઈ આવતો જાતો જ નથી. તમે ઉપદેશ લીધો, તમને નક્કી થયું ને કે જીવ આવશ્યક જાય એવો જ નથી ને?
હા. નથી.
એનું પરિવર્તન થયું.
હા.
તો જીવનું પરિવર્તન શિવ થાય છે.
શિવ થાય.
એમાં આત્માનું પરિવર્તન થાય છે તો આત્મા એ જ પરમાત્મા. આત્મા જે આત્માથી મૂકી દીધો હોય, આ એમ માનો તમે આત્મા છો, અમારામાં આત્મા છે, દરેકમાં આત્મા તો છે ને.
છે.
અને આત્મા છે એ અમર છે.
અમર.
તો એ આત્માથી જ્યારે પદ થયો તો એના પરમાત્મા કહેવાય ને.
હા.
પરમાત્મા અર્થ શું થાય છે? આત્માથી જે પદ થાય એટલે પરમાત્મા.
હા.
અને આ જીવ છે એ જીવથી પદ થાય એટલે શિવ છે.
હા.
બરોબર ને?
હા.
એનું પરિવર્તન થાય છે. એમાં કંઈ કોઈ એવું નથી કે પરમાત્મા મોટા હે બેઠા છે ને ઉપર સંચાલન કરે છે ને, એવી કોઈ વસ્તુ છે ને કે આ બધું હેન્ડલિંગ કરે છે.
હા. નથી
તો આ સૂર્ય એની રીતે ઉગે છે.
હા.
એને કોઈ કહેતું નથી કે તારે આ ટાઈમે ઉગવાનું છે ને આ ટાઈમે આ થવાનું છે.
હા.
એ હવ હવની સ્થિતિ પ્રમાણે હવ જેમ છે એમ જ છે.
હા.
બરોબર ને?
બરાબર.
એનો કોઈ હેન્ડલિંગ કરવા વાળો એવો નથી. પણ એક આપણે પરમાત્મા સ્વરૂપનું કેવું વિરોધ આપ્યું કે એ છે એટલે બધું છે.
છે.
એ તમને આ સમજાયું.
હા.
જે આ તમને બોધ અત્યારે કર્યો એ કે પરમાત્મા છે એટલે આ બધું છે, ન કાંઈ ન હોય.
ન હોય.
અને એના વડે છે એટલે એ કીધું છે કે મારી સિવાય પાંદ હલે નહીં.
નહીં.
એટલે એ છે તો આ બધું છે, નકર તો કાંઈ છે નહીં.
નથી.
આખું વિશ્વ છે એટલે આ બધું છે ને.
હા.
જ્યારે કૃષ્ણે વિશ્વ સ્વરૂપ બંધાયું એમાં શું બતાવ્યું? કાંઈક મુખમાંથી અગ્નિ નીકળતો હોય, કાંઈક મુખમાંથી ધુમાડા નીકળતા હોય, કાંઈક મુખમાંથી ઓલે વરસાદ આવતો હોય, પાણીના ધોધ નીકળતા હોય.
હા.
તો એ આ વિશ્વમાં જ બધું થઈ રહ્યું છે ને.
હા.
વિશ્વ બાજુ જ કાંઈ છે નહીં.
નથી.
જે કાંઈ થાય એ આ વિશ્વમાં જ થાય છે, બરાબર?
હા.
તો વિશ્વ સ્વરૂપ એને કીધું છે.
હા, એ બરાબર છે.
બરાબર ને? તો એમાં તો કંઈ જુદું છે નહીં.
નથી.
આ તો બધું ઓલા ગોળ્યા છે, ગોળ ગોળ ફેરવવા, એને તો કંઈ નક્કી કરવા થવા દેવું નથી.
હા.
નક્કી કરી દે કે ભાઈ તમે છો પોતે આત્મા છો, તો પછી અહીંયા જવાની શું જરૂર?
હા.
પણ આત્માની ઓળખાણ કરાવતા જ નથી.
હા.
જો જેમ છે એમ આત્માનું ઓળખાણ કરાવી દે તો અહીંયા ગુરુ શિષ્ય જેવું કાંઈ નથી રહેતું.
નથી.
બરાબર ને?
નથી. હા.
કે આત્મા છે એ જ પરમાત્મા હોય તો પછી આત્મા અને પરમાત્મા ગોતવા ક્યાં જવાનું છે?
હા.
કે આત્મા એ જ પરમાત્મા છે, તો એને ગોતવા જવાનું ક્યાં?
ક્યાં જાવ? હા, એ બરાબર.
એવી આ મનની સ્થિતિ એવી થઈ જાય, બરોબર ને?
હા.
એવી સ્થિતિ થઈ જાય છે.
હા, બરાબર.
કોઈ એમ કહેતા હોય કે આમ થાય ને આવા મળે છે ને આમ ને, એ બધું ખોટું છે.
ખોટું છે.
એવી સ્થિતિ થઈ જાય તમારી, એ કક્ષા થઈ જાય.
હા.
એવી કક્ષા થઈ જાય, બરાબર. બધા ભણતા હોય, બરાબર ને? જે જે કક્ષાએ પૂગે, કોઈ કલેક્ટરનું ભણતર પૂગે કલેક્ટર થાય છે, ન્યાયાધીશનું ભણતર ભણ્યો ન્યાયાધીશ થાય છે.
હા. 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 હા, એ બરાબર.
એમ જે જે જ્ઞાનની રીતે એવી કક્ષા થતી જાય.
હા.
બાકી કોઈ એવો નથી કે બધું આ ભોજા બાપાએ ચોખ્ખું કીધું, આ જીવના શ્વાસ તણે સગાય એ ઘરે ઘરમાં રાખે નહીં ભાઈ.
હા. થઈ.
આપણે આપણા હાહે જ જીવવી, બીજાનો શ્વાસ હાલે તો આ શ્વાસો બંધ થઈ જાય, ન બીજાનો નાખી દે, પણ નથી હાલતો એમ.
ન હાલે. હા. નથી હાલતું.
એટલે એમાં તો હવે ઘણા કહે કે આ મણા બેઠા કરે ને આમ કરે, પણ આ બધી ભ્રમણાઈઓ છે.
હા.
મણા બેઠા હતા ગુરુ શરણે જઈને મરી જાય છે કે આ દેહ હું નથી, એ મરી જાય છે તો પછી એને મરવાનો બે ટળી જાય છે.
મરી જાય. નથી. હા.
જો મરી જતો હોય, જ્યાં જોવું ત્યાં નર જીવતા મરેલા મળે નહીં કોઈ, મરેલા મળે જ મા સુખ માણવી.
હા. કોઈ.
હવે પોતે જ બીકમાં જીવતો એ બીજાનો ભય શું ટાળે?
માણી. હા, એ બીજાનો ભય હું ટાળે.
ન ટાળે શકે. એટલે એવી આ વાતો છે. આમાં કંઈ કંઈ આપણે તમારે પોતાને આ નક્કી કરવાનું છે, બરાબર ને?
હા.
તમે ગમે એ વાત સાંભળો, તમે કથાયું સાંભળો, તો પછી એમાં નક્કી તમારે કરવાનું છે.
હા. હા. હા, એ બરાબર.
ના કે એવા લખાણ તો બહુ પીડ્યા છે, ઘણા નહીં પીડ્યા કે હનુમાનજી મહા ભગત હતા, રામને ઋણી રાખ્યા, પણ રામના કાર્ય કર્યા, બરાબર.
હા. પડ્યા છે. હા. હા. હા.
અશોક વાટિકામાં જ્યાં સીતાજીને ગોતવા,
હા. ગોતવા.
પછી હવે એમને ભૂખ લાગી હતી તો ફળ ખવાય ને, આ તો ઝાડવા મીંડા ઉલાળે નાખી દેવા, પણ ઝાડવાએ શું ગુનો કર્યો, બરાબર ને?
હા. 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 હા.
એ ઝાડવું ફળ આપે છે તેમ ફળ ખાઈ લ્યો.
ખાઈ લ્યો. હા, બરાબર છે.
પછી રાવણને રામને વાંધો હતો, બીજાનો કાંઈ વાંધો હતો નહીં, તો પછી આખી હનુમાને લંકા બાળી દીધી કે તો એમાં બિચારા ગરીબના ઘરે હળગ્યા હોય ને.
હા. નહીં. હા.
એટલે એ નક્કી આપણે કરવાનું છે ને.
હા, એ બરાબર.
વાંધો રાવણને રામને હતો ને, બરોબર ને?
હા. બીજા ના હું.
બીજાને શું મતલબ, આખી લંકા હળગાઈ દીધી કે, બરોબર ને?
હા. હા, એ બરાબર.
પણ આનું કંઈક મારી પાસે એનો કંઈક પીડ્યું છે, ગૂઢ રહસ્ય પીડ્યું છે, બરાબર ને?
હા, એ બરાબર.
કે રાવણ જે આ લંકા થઈ, રાવણને માનતા એમ આપણે ત્યાં આપણી લંકા માનીને બેઠા.
હા.
સમજ્યા? એટલે આને મારવાનો છે આપણે અહમને, આપણે મારવાનો.
હા, એ
રામે એના અહમને માર્યા હતા તો આપણે મારવાનો.
મારવાનો.
હવે આપણે તો ત્યાં ઓલા રાવણને નહીં ગોતવા જવાનો. પણ આ બધું આમ ઊંધું હાલે, સમજ્યા?
એ રાવણ ગોતીએ તો મેળાય ન ખાય ને.
હવે પાંડવોને ને કૌરવોને યુદ્ધ હતું.
હા.
ભાગ પાંડવોને કૌરવો દેતા નતા.
હા.
યુદ્ધ એમાંથી અમે કેટલા બીજા મરી ગયા.
હા.
એટલે એમ આ ભગવાનનું આપણે માનીને બેઠા ને એને લોહીની નદીઓ વહેતી કરી મૂકી.
વહેતી કરી મૂકી, હા.
એક બુદ્ધ ભગવાન અવતાર જ એવો થયો છે કે એને જ કહી દીધો હિંસા પરમો ધર્મ.
હા.
એને ક્યારે યુદ્ધ નથી કર્યું.
હા.
એ તો રાજપાટ મૂકીને નીકળી જાય, નીકળી ગયા. અને કાંઈક ને એમાં જો તમે એ તો જો અંગુલી મલ જેવાના સુધરી દીધા. અંગુલી મલ હતો ને, આંગળા જ કાપી હતો મારીને.
હા. હા, મારીને.
આંગળા કાપીને એના આળા પહેરા ને આમ કરે.
હા.
હવે એવાને સુધારી દીધા, બોલો.
સુધારી દીધા.
તો એ ભગવાનનું કાર્ય એના ભગવાન કહેવાય.
હા.
હવે આ તો જ્યાં ઠારો ઠાર લોહીની નદીઓ જ વહેવાની.
હા.
આ કેડે પાછા ધર્મગુરુ ઊભા થયા, એને નોખ નોખા કરી નાખ્યા બધા.
હા, વેરણ તેરણ.
હા, એ તો આ નાતનો ને આ નાતનો ને આ ઊંચો ને આ નીચો ને.
હા.
એટલે આ ભાઈ એકનો એક, એક જે ગમે એ ઊંચો કે નીચો, હવા બધાની એક છે, પ્રકાશ બધાનો એક છે, આ ધરતી રહેવાની બધાની એક. તો પછી ઊંચા હોય એને હું લેવા અહીં રહેવું જોવે?
હા.
એની હવા જુદી કરવી જોવે, એનું પાણી જુદું, એનો પ્રકાશ જુદો, એમ ના એ બધું જુદું રખાય.
જુદું રખાય.
ઊંચી નાતવાળાને આ કંઈ ભેગું આપણે જેવું ન રહેવાય.
હા.
આ બધું માણે ભરમાવી મૂક્યો. આને આ ઊભું કરવા વાળા ધર્મગુરુ.
હા.
ધર્મગુરુ એ એટલા બટકારે એને લોહીની નદીઓ વ્યવહારી.
હા.
અને આમ પાછા ક્યાંક અમે જ્ઞાની છીએ ને આમ છીએ ને તેમ છીએ.
હા.
હવે એ રામ અવતાર વખતે રામની ઉંમર એવી કોઈ મોટી નથી. હવે એ વખતે બામણે ફરિયાદ કરી કે આ શુંભિક ઋષિ જ્ઞાન કરે છે, શુદ્ર જાતિનો છે, એને જ્ઞાન થાય નહીં.
હા.
પણ હું લેવા કે બામણ પાસે નથી સાંભળવા જતા, બામણ પાસે જે જ્ઞાન નહોતું એ શુંભિક ઋષિ એ જ્ઞાનને એનો ખુલાસો કરતા.
હા. કરતા.
એટલે બામણો પાસે કોઈ જાતા નહીં, એ ફરિયાદ કરી. એ રામે શુંભિક ઋષિને મારી નાખ્યા બાણ મારી.
હા.
કાંઈ રામનું બગાડ્યું હતું?
નહીં.
નહીં ને. તો ભાઈ દશરથે શ્રવણને મારી નાખ્યો, કાંઈ બગાડ્યું જ દશરથનું શ્રવણ? તો પછી આપણે કહેવી કે ભાઈ એમને આટલું કેમ બધું ભગવાન હતા ને ભોગવટો? ભાઈ કરમ તો કોઈ ન છોડે.
હા, નો.
કરમ કોઈને છોડે નહીં, ભલે હોય ભગવાન.
હા.
ભીલના બાણે વીંધાણા હતા તેથી કૃષ્ણ હતા બળવાન.
હા.
સકરમાં બધાને ઉલાળ મકાય, પણ કરમ એવો હતો ભીલના બાણે વીંધાવવું જોઈએ.
હા.
તો એ તો માથે કરમ કરશો એ ભોગવવો જોઈએ, કરમથી કોઈ નહીં છૂટ્યો.
નથી છૂટ્યો, હા, બરાબર.
ન જ છૂટે ને. એક વસ્તુ એવી છે કે તમે કરેલા કરમ પોકારી નાખો અને નવા શું લેવા બાંધો?
હા.
જેસલને સમજાયો ને કે ભાઈ પાપ તારું પોકાઈ નાખ અને ધર્મ હવે તારો સંભાળ લે. કોઈ ભૂખ્યા તરસ્યા આંગણે આવે એને અન્નનો ટુકડો દો, એ આપણો ધર્મ છે, આશરા ધર્મ.
આશરા ધર્મ છે.
બરોબર?
હા, બરોબર.
તે પોતાના છોકરાને સંસ્કાર આપો, ભણાવો ગણાવો, તો એ તમને કાયમ લાગશે. એ તમારું ઘટપણ પાળશે. કોઈ નહીં ભગવાન આવવાનો તમારે ઘટપણ પાળવા, કોઈ ગુરુ નહીં થવાનો તમારે ઘટપણ પાળવા.
હા, એ બરાબર છે.
બરોબર ને?
હા, બરાબર.
તો આપણે આ ઘરથી શરૂઆત કરાય. બરોબર ને? તો એ પાલવશે આપણને.
હા, એ પાલવશે.
કાંઈ કોઈ માતાજી ન આવે ને કોઈ ભગવાન કે કોઈ ગુરુ નહીં આવતો પાલવવા.
કોઈ નથી.
આપણું ઘટપણ આપણા છોકરા સંસ્કાર દીધા હોય તો પાલવે.
હા, તો પાલવે.
હા, આપણે ગઢાને પાલ્યો હોય તો પાલવે. આ ગઢાની કિંમત આ ધર્મગુરુએ કાઢ નાખી. આ દેહ ગુરુવાળા મીંડ્યા પૂંજાવા, એટલે માવતરની કિંમત ઘટાડી દીધી.
ઘટાડી દીધી.
માવતરથી મોટો કોઈ ભગવાન છે?
નથી.
તો કોઈ દી એને પૂંજાવાનો ક્યારેય દાવો નહીં જ કર્યો કે મેં પૂજા કરતો. જેને ભાઈ હતું એ આપ્યું. આત્મજ્ઞાન તો હોય તો આપણને ક્યાં આપે, પણ એને ભાઈ જે કંઈ હતું એ તમને આપ્યું છે. તો માવતરથી તો મોટું કાંઈ નહીં, પણ અત્યારે બીજા બધા ભટકાવી દીધા છે મોટા મોટા જગ્યાઓમાં ને બસ મંદિરોમાં વહેતા કરી દીધા. એ માવતરે શીખવાડ્યું કે હાલો આપણે આ માતાજી છે, હવે એ મઢે લઈ જાય ગઢા, આ પૈકે લાગ બટા આપણા માતાજી છે. એટલે આપણે માતાજી હોય જો આપણને જલમ દીધો એટલે નથી ખબર. આપણને જલમ દીધો. કબીર સાહેબ કે એક ભુવન બીજા ભુવો ભુવા 18 લાખ હુવા, આશીમાં તેને ખબર ન પડે ને કે ધોને ધોને મુવા. તો આપણને જલમ દીધો એ આપણી માં છે. એટલે જ કીધું છે ને કે માં એ માં બીજા વગડાના વાહ. એ ચોખ્ખું સમજાયું. એટલે અમે ક્યાં જ્ઞાન લેવા જવાનું ભાઈ? અને આ તમારા આત્માને ઓળખવો, જે ઓળખતો એને પાસે ઓળખાઈ દઈશ. બરોબર ને? બીજું શું છે? આત્માને ઓળખ્યા પછી શું દોડા કરવાના છે ગુરુભાઈ?
નહીં.
આત્માને ઓળખી લીધો. રામાપીર કે આગમ ભેદ જાણો, એ આત્માને ઓળખો કે દેહ ભાવ મટાડો. બરોબર? આત્માને ઓળખે કે દેહ ભાવ મટાડો. એમને કીધું એ વસનમાં હાલો. ગુરુએ કદાચ તમને વસન આપ્યા હોય, પ્રતિજ્ઞા આપી હોય તો એ પ્રતિજ્ઞામાં હાલો.
હા, એ બરાબર.
પછી આ જવાની શું જરૂર છે? એટલે આ રીતે છે. સદગુરુ મહારાજની જય.